નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો કાલે સ્ટોક માર્કેટમાં તો આપણે હોલિડે છે, માર્કેટ બંધ છે, પણ એનાલિસિસ તો આપણે કરવું પડે, બરોબર ને? અને વન્સ અગેન માર્કેટ એકદમ ચોપી છે, બહુ ઇન્ટરેસ્ટિંગ છે નહીં market. Market two hundred day moving એવરેજીસની આસપાસ છે અને આપણે એક બાઉન્સ એક્સપેક્ટ કરીએ છીએ, પણ આજે એણે હાઈ ક્રોસ કરેલો નથી. અને જે nifty નું એક લેવલ છે ત્રેવીસ હજાર સાતસો એકવીસ છે ને, હવે એક એકાદ બે દિવસનું આ હું લેવલ કહું છું તમને કે ત્રેવીસ હજાર સાતસો એકવીસ એને ક્રોસ કરવું જ પડશે, તો આપણે એવું માનીએ કે ભાઈ ટુ હંડ્રેડ ડે મૂવિંગ એવરેજના આજુબાજુ આવ્યું છે તો ભાઈ ચલો કાંઈક એક આપણને મળશે પુલ બેક વગેરે, નહીતર આમાં નીચેની તરફ ખબર નથી કે ક્યાં ઊભું રહેશે. ટેકનિકલ લેવલ છે એનો કોઈ મિનિંગ રહેતો નથી. હજી એફઆઈ ના ડેટા અપડેટ થયા નથી એટલે હું આજે બતાવતો નથી, જો થઈ જાય તો હમણાં જોઈ લેશું આપણે, પણ આપણે આ ચાલુ રાખીએ આપણું એનાલિસિસ. બેંક nifty એ ક્રોસ કરવું પડશે પચાસ હજાર આઠસો એકસઠનું લેવલ. જો આ ક્રોસ થશે તો ટુ હંડ્રેડ ડે મૂવિંગ એવરેજીસમાં મજા આવશે અને થોડું ટ્રેડ કરવામાં બી મજા આવશે. ત્યાં સુધી બધા નીચેના લેવલ ઓપન છે. એ જ રીતે આપણે અગર sensex જોઈએ, sensex માં એને ઓપન કરવું પડશે લેવલ અપસાઇડનું ઇઠ્ઠોતેર હજાર બસો ત્રેવીસ. અને આ જ વસ્તુ મેં છે ને એક વસ્તુ એ જ માર્ક કરતો હતો કે ઉપરની સાઈડ ટકતું નથી માર્કેટ. આજે જે મોર્નિંગનો હાઈ માર્યો ને તરત નીચે આવી ગયું, તરત મોર્નિંગ હાઈ મારો તરત નીચે આવી ગયું. એટલે ઠીક છે, બહુ હજી એટલી મજા આવે એવું માર્કેટ છે નહીં આમાં, અને ડિરેક્શન ટ્રેડમાં એટલી બધી આપણને મુવમેન્ટ મળતી નથી. IT sector ઉપર એક ખાલી હોપ છે અત્યારે કે ન્યુટ્રલ ટુ પોઝિટિવ છે, એટલે IT સેક્ટરને આપણે ટ્રેક કરતા રહીશું બહુ સરસ રીતે. IT સેક્ટરમાં અમુક અમુક સ્ટોકમાં તમે જો ને તો બાઉન્સ આવે છે, મેં આપણે વાત કરેલી હતી, જોયું ને? અમુક અમુક સ્ટોક તમે સ્ટડી કરજો, સારા સારા બાઉન્સ આવ્યા છે. જો બિરલા સોફ્ટ જો તમે, ટેક મહિન્દ્રા જો, જોયા ને? એટલે પછી છે ને એમાંથી આપણે સ્ટોક સ્પેસિફિક આપણે પૈસા બનાવવાના શરૂ કરી દેવાના કે કાંઈ, અને કારણ કે પ્રાઇસ એક્શનની ઘણી બધી મેં તમને પેટર્ન શીખવાડેલી છે કે શું કરવાનું છે શું નથી કરવાનું એમ. એટલે તમને એવો ક્વેશ્ચન આવશે હોય કે સર તમે ખાલી એવું કહી દો છો પણ ટ્રેડ કઈ રીતના કરવાનું? ટ્રેડ આપણે પેટર્ન ઉપર કરતા હોઈએ છીએ, અને ખરેખર ઘણા IT સ્ટોકમાં દર પાંચ સ્ટોકમાંથી બે સ્ટોકમાં કંઈક ને કંઈક અપસાઇડની તમને બહુ સારી એવી પેટર્ન દેખાશે અને પૈસા બની જશે. હવે આપણે છે ને માર્કેટમાં એફઆઈ ડેટા આપણે જોઈ લઈએ કે જો અપડેટ થયો હોય ને તો આપણે જોઈ લઈએ. બહુ એમાં એટલું બધું કંઈ મને કંઈ હોપફુલ છે નહીં આ બધી વસ્તુઓમાં, but let see. Boring market થયું છે આપણું. એફઆઈ બધું ચાઇના સાઈડ અને બીજી બધી સાઈડ ટ્રાન્સફર કરેલું છે, એટલે જોઈએ. રિલાયન્સ ઓલરેડી ઘણો બધો કરેક્ટ થયો હતો, તો એમાં એક બાઉન્સ એક્સપેક્ટેડ છે, પણ એમાં બી ચૌદ નવેમ્બરનો ડેટા આવી ગયો છે. શું કર્યું છે જો, એફઆઈએ અગેન અઢારસો કરોડનું સેલિંગ કરેલું છે, ડીઆઈએ આનાથી વધારે બાઇંગ કરેલું છે, એટલે નાનો એવો બાઉન્સ હતો, પણ ડીઆઈમાં એટલો બધો પાવર છે નહીં કે આખું માર્કેટ ડોમિનેટ કરે અત્યારે.
પણ અગેન આ એફઆઈ નું સેલિંગ હજી નવેમ્બર મંથમાં ચાલુ જ છે. ટોટલ જોવા જઈએ ને તો સારું એવું નવેમ્બર નવેમ્બરના બે વીકમાં બી એ લોકોએ સારું એવું સેલિંગ કરી નાખ્યું છે એમ. પણ કઈ વાંધો નહીં, અત્યારે આપણે બે વસ્તુ જોવાની છે કે ના તો કોલ સાઈડ ના તો પુટ સાઈડ બહુ એગ્રેસિવ જવાનું, જ્યાં પ્રોફિટ થાય ત્યાં બુક કરી નાખવાનો છે. મેં તમને ત્રણેય વસ્તુના લેવલ આપી દીધા અપસાઇડના. અને સ્ટોક સ્પેસિફિક આપણે IT sector ઉપર મુવમેન્ટ રાખો અને એમાં અમુક સ્ટોકમાં પ્રાઇસ એક્શન તમે અપસાઇડનું ફોલો કરો ને તો એમાં સારો એવો પ્રોફિટ થશે. બાકી મેટલ સેક્ટર ઉપર પહેલા ધ્યાન હતું, પણ એણે બહુ વ્યવસ્થિત એગ્રેસિવ આપણને મુવમેન્ટ આપી નથી. વિડીયો અહીંયા એન્ડ કરું છું. કાલે છે ને પંદર તારીખે વિચાર છે કે ફેસ ટુ ફેસ વિડીયો બનાવવાનો, એમાં અમુક આપણે એનાલિસિસ બી ઇન્ક્લુડ કરશું અને અમુક સ્ટોક માર્કેટની કમેન્ટરી બી હું તમને કહીશ. અમુક ટોપિક ઉપર મારો ડિસ્કસ કરવાનો વિચાર છે. કાલનો વિડીયો ખાસ રજા છે તો જોવાનું ભૂલતા નહીં. ચલો આ વિડીયો એન્ડ કરું છું. I wish you lots of love and happiness.